આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિરમાં પરંપરાગત રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે ગરબાના રંગ જામ્યા છે. ગરબા નિહાળવા માટે ધારાસભ્ય સહિત ભાજપના આગેવાનો અને પત્રકારોનું વાઘેશ્વરી ગરબે મંડળના આયોજકો દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું છે. માંગરોળ શહેરમાં અતિ પ્રાચીન શ્રી વાઘેશ્વરી મંદિરના પટાંગણમાં વર્ષોથી પરંપરાગત રીતે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન થતું હોય છે. મોટી સંખ્યામાં સોની વણિક જ્ઞાતિના લોકો, દરેક સમાજના ભાઈઓ અને બહેનો, ભૂલકાઓ ગરબે રમી માતાજીની આરાધના પણ કરી રહ્યા છે. નવરાત્રી પર્વના ચોથા નોરતે માંગરોળ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, શહેર ભાજપા પ્રમુખ લીનેન સોમૈયા સહિત અનેક ભાજપના કાર્યકર્તાઓ જોડાયા છે.
આજે ચોથું નોરતું છે અને ચોથા નોરતામાં માતાજીના ગરબા રમવું, માતાજીની ભક્તિ કરવી અને શક્તિ મેળવવી એના માટેનો આ પર્વ છે. આપણે હિન્દુ ધર્મની અંદર આમ જોઈએ તો દરરોજનો એક તહેવાર હોય, દરરોજ એક તહેવાર હોય, પરંતુ અમુક તહેવાર છે એ બહુ લાંબા હોય છે. નવરાત્રિ હોય છે કે બીજા અમુક તહેવારો બહુ લાંબા હોય છે, પણ નવરાત્રિનું વિશેષ મહત્વ હોય છે. વર્ષમાં આમ તો ત્રણ નવરાત્રિ આવે, પણ બે નવરાત્રિ મુખ્ય ગણાય. એમાં આ નવરાત્રિ છે આપણા માટે અગત્યની હોય. બહેનો દીકરીઓને માતાજીની સાધના કરવાનો સમય મળે, યુવાનોને એક જગ્યાએ એક સાથે રમી શકે એ રીતના માતાજીના ગરબા રમાતા હોય અને માતાજીની સ્તુતિ થતી હોય અને માતાજી સૌને આશીર્વાદ આપતા હોય ને આપણામાં એની માતાજીની શક્તિની પ્રેરણા આપણને મળતી હોય. એટલે આજના દિવસે અમને પણ બોલાવી અને રાસ રમાડ્યા. જો કે હું મારી જિંદગીમાં ક્યાંય રાસ નથી રમતો, બે જ વખત અહીંયા રમ્યો છું. શીખવાડ્યું ઘણાય ને, પણ હું નથી રમ્યો. એટલે ગયા વર્ષે પણ મને રાજપરાભાઈએ કીધું હતું ને બે ચક્કર માર્યા હતા, આજે પણ બે ચક્કર માર્યા. મને ખૂબ આનંદ થયો અને એ આનંદ વ્યક્ત કરું છું. આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને માતાજી તમામને શક્તિ આપે અને ખૂબ આગળ વધે, પ્રગતિ કરે એવી માતાજીને પ્રાર્થના. ભારત માતા કી જય, જય વાઘેશ્વરી માતાજી.
શ્રી વાઘેશ્વરી માતાજી મંદિર માંગરોળ શારદીય નવરાત્રિ મહાઉત્સવનું આયોજન કરી રહ્યા છે. દર વર્ષોની જેમ આ વખતે પણ માતાજીના નવલા નોરતામાં રાસ, ગરબા, હરીફા, એક બે ત્રણ નંબર કાર્યક્રમો દરરોજ કરવામાં આવે છે. અને આજે માતાજીના ચોથા નોરતે ધારાસભ્યશ્રીને દિનેશભાઈ સોમૈયા બધે વગેરે પધારેલા હતા અને સર્વનું સન્માન કરી સાથે રાસ રમ્યા બધાય અને આનંદ કર્યો. વાઘેશ્વરી માતાને જય જયકાર બોલાવી અને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. વાઘેશ્વરી મંદિર આ માતાજી સાતસો વર્ષ બિરાજે. પહેલાં આમલીના ઝાડ નીચે એનું એનું સ્થાપન હતું, પછી ધીરે ધીરે માતાજીનો આ બધો વિસ્તાર થતો ગયો અને આવડું વિશાળ મંદિર બે હજાર અગિયારમાં બનાવવામાં આવ્યું ને અત્યારે આ મંદિરમાં દરેક વર્ષમાં ઉત્સવ થાય છે અને દરેક પૂનમે માતાજીના ગરબા, ચંડીપાઠના ગરબા કરવામાં આવે છે અને આખી નાત મહાપ્રસાદ લે છે અને બહારના લોકો પણ દેવદર્શન કરવા દરરોજ આવે છે.
અને માતાજી બધાને સુખ, શાંતિ, ઐશ્વર્ય, આરોગ્યનું દાન કરે છે અને માતાજીનો જય જયકાર કરીને દરેક કાર્યક્રમ અમે સંપન્ન કરીએ છીએ.